રાજ્ય સરકારના આદેશ છતાં અનેક પુલોનું નિરીક્ષણ અધૂરું છે નર્મદા વિભાગે ત્રણ પુલ બંધ કરી દઈ સંબંધિત માર્ગો ડાયવર્ટ કર્યા છે આમ સમગ્ર જિલ્લાની વ્યવસ્થા અવ્યવસ્થામાં ફેરવાઈ છે સ્થાનિક આગેવાન કૃણાલ શાહ અને દીપક ચિહલાએ

જનહિતમાં જારી ને જુદા જુદા રૂટ આપશે એ પ્રમાણે લોકો જઈ શકશે શું કહો છો તમે આજે એકવીસ તારીખે જાહેરનામું પડ્યું છે બાર અને આ પુલને લોકો માટે ચાલવા લાયક ન ગણીને અને આને ડેટ જાહેર કર્યો છે અને નર્મદા નિગમ દ્વારા નવી નવા પુલની કામગીરી કરવામાં આવશે એટલે અમે સરકારના આ નિર્ણયને આવકારીએ છીએ અને ગુજરાતની અંદર જેટલા પણ આવા બ્રિજ છે જેવા જેવો ચાલવાલાયક ન હોય એને આવી રીતે ડેર કરીને નવેસરથી બનાવવા જોઈએ અને આ બહુ સારું અને સારું પગલું અકસ્માતમાં કોઈ લોકો પણ ન મરે જી જે ગંભીરામાં ગંભીરા પુલ પડી ગયો અને લોકોની જાનહાની થઈ વીસ કરતા વધુ લોકો પામ્યા અને આવા આવી ઘટના બીજી દાન ગુજરાતમાં ન બને એના માટેની અમારી મુહિમ હતી તો સરકાર શ્રીને આપ શું કહેવા માંગો છો અભિનંદન પાઠવી રહ્યા છો સરકાર શ્રી નું આ કાર્ય સારું છે અને અમે આવકારીએ છીએ સરકાર કાલે સરકાર શ્રીની જાહેરનામું જાહેરનામાને હિસાબે કાલે આ પુલ બંધ કરવામાં આવે છે આપનું નામ શું આ છે ભાઈ દુધરેજ પુલ જે મેન કહેવાય જે સુરેન્દ્રનગર અને ધાંગદરા હળવદ મોરબી કચ્છમાં જવા માટેનો મેન પુલ છે આ પાટણિક બરોબર પાટડી દસાળા ત્યાં પણ જઈ શકાય એટલે કાલે આ લોકો પુલ બંધ કરે છે જેથી કરીને સુરેન્દ્રનગરમાં વાહનોની અવર જવર માટે બહુ મોટી સમસ્યા થશે કારણ કે આમ ઓલી બાજુ જાઓ તો પણ એ પણ બ્રિજમાં ગાબડા પડેલા છે ખરાબ છે અને આ સાઈડ પણ જાઓ તો ત્યાં પણ બ્રિજ ખરાબ છે એટલે મોટા વાહનોને નીકળવા માટેની અનેક સમસ્યા થશે નાના વાહનો માટેને પણ આ દૂધરેજમાં આવવું હોય જાવું હોય પબ્લિકોને તો ઘણી એવી સમસ્યા થશે કારણ કે દૂધરેજવાળા જે વિસ્તારના લોકો છે તેને સુરેન્દ્રનગર સિટીમાં ખરીદી કરવા જવું હોય કંઈ પણ લેવા જવું હોય દવાખાને પડકે ટીબી હોસ્પિટલ છે તો ટીબી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સો કે જે પણ જે બહારના માંદગી જે રોગોવાળા છે જેને એકસો આઠ દ્વારા તાત્કાલિક લાવવામાં આવે

અને આ કામ દિવાળીની અંદર થઈ જશે આ કામ તો મને એવું લાગે છે દિવાળી દિવાળી પછી આ કામ લાંબુ ચાલે એવું હાલત છે કારણ કે આ પુલ ઘણા સમયથી ડેમેજ છે અને આ પુલમાં અવરનવર ઘણા પણ એવા ગાબડા પડ્યા હવે રહી વાત એવી સરકાર જાગી છે અને કોઈ અકસ્માત નથી થયો કોઈ મરી નથી ગયું અને સરકારે જાહેર કર્યું હે કે આ પુલ ને આપણે ડેમેજ છે નવો બનાવીએ તમે સરકાર શ્રી શું અભિનંદન દેવો માગો ખરા કે ભાઈ ના એક આ સારી વાત છે કે ભાઈ સુરેન્દ્રનગર દુધરેજ નું અકસ્માત ન થયો અકસ્માત ન થયો બરોબર કોઈ એવી મોટી જાનાની દુર્ઘટના ન થઈ એ સારી વાત કહેવાય સરકારે સંભાળી લીધું અને સરકારે આ જે અગાઉ પુલ જે પુલ બન્યો ને તેના વિડિયો વાયરલ થયા એને અનુસંધાનમાં કલેક્ટર શ્રી જાયગા અને જાયગા અને આ જે તાત્કાલિક આ પગલું ભર્યું પણ આવા અનેક બીજા પણ પુલ છે જે ગણપતિ ફાર્સનનો પુલ છે જે બીજો એક પુલ છે ભાઈ આપણે વઢવાણનો પુલ એટલે આવા ઘણા પણ બધા પુલ છે તો એની પણ આવી તકેદારી લઈને આવી કામગીરી કરવામાં આવે તો સારું કહેવાય મનહરદાન ગઢવી દિવ્યાંગ ન્યુઝ સુરેન્દ્રનગર